નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર સત્તર છે ગરીબી અને બેરોજગારી. હવે ગરીબી છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી દૂર કરવા માટે એક મહત્વની સરકાર યોજના લઈ આવી છે. આ યોજનાનું નામ છે મનરેગા યોજના. શું છે? મનરેગા યોજના. ત્રણ માર્કની અંદર most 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 I M P question છે આ આ ચેપ્ટરનો પૂછા હે જ, યાદ જ રાખજો. મનરેગા હૈસે હૈસે ને હૈસે તમને દેખાય ક્યાંક ને ક્યાંક આ ચેપ્ટરની અંદર, બરાબર? ચેપ્ટરમાં દેખાય ને પેપરમાં દેખાય, ફાઇનલ કહું છું તમને હું, બરાબર? એટલે વજન દઈને સમજજો ને, હાવ હેલો છે, આવડી જાય એવું છે, રોકડા માર્ક વાળો જવાબ છે, બરાબર? ચાલો સમજીએ મનરેગા શું છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર. કેવું રોજગાર? ગ્રામીણ, શહેરી નહીં, ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના, કે ગામડાની અંદર સરકાર છે એ ખુદ રોજગારી આપશે, ખુદ એક પ્રકારની એક નોકરી આપશે, પણ કેવી? ટેમ્પરરી, પરમનન્ટ નોકરી નહીં, બરાબર? એને તમે ગવર્મેન્ટ જોબ ન કહી શકો, પણ કામ તમને ગવર્મેન્ટ જ આપશે, બરાબર છે? એવી એક યોજના છે, એનું નામ છે મનરેગા યોજના, બરાબર? જોઈએ આ યોજના શું છે. મનરેગા છે, મનરેગાનો રોજગારલક્ષી કાર્યક્રમ આપણા ગામમાં આપણું કામ સાથે મળે છે, આવો એનો હેતુ છે. આ યોજના છે વ્યાજબી દામ, કેવું? વાજબી દામના સૂત્રની સાથે ખૂબ જ લોકપ્રિય છે. એક માર્કની અંદર પૂછાય એવું ખરું ખોટું, એવું ખરું ખોટું. મનરેગા યોજના એ વ્યાજબી દામ સાથે સૂત્રની સાથે ખૂબ જ લોકપ્રિય યોજના છે. આ વિધાન સાચું કે ખોટું? તો આ અત્યારે સત્ય છે, પણ કંઈક શબ્દ ફેરવીને પૂછે તો એ ખોટું છે. આગળ, જેની અંદર શું છે આ યોજનાની અંદર? તો કે જેની અંદર રાજ્યના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા કુટુંબો કે જે જેની અંદર એ કુટુંબની અંદર પુખ્ત વયના સભ્યો હોય તો એ શારીરિક શ્રમ કરી શકે એવા, મતલબ મહેનત કરી શકે એવા હોય, તો તેવા ઈચ્છુક વ્યક્તિઓને કુટુંબની જીવન નિર્વાહની તકમાં વધારો કરવામાં આવે છે. મતલબ એને કામ આપવામાં આવે છે, જેથી કરીને કામ કરીને પોતાના કુટુંબને ઊંચું લઈ આવી શકે અને ગામડામાંથી કઈ બાજુ આવી શકે, સિટી તરફ એને આવવું હોય તો આવી શકે, એટલી કેપેબલ બની શકે. એટલા માટે ગવર્મેન્ટ તરફથી એને શું આપવામાં આવે છે? થોડું કામ આપવામાં આવે છે, જેથી એ કામ કરી અને પોતાના કુટુંબનું જીવન નિર્વાહ કરી શકે, બરાબર? આગળ, આ સભ્યને નાણાકીય વર્ષની અંદર હંડ્રેડ ડેઝ, કેટલા? હંડ્રેડ ડેઝ એટલે સો દિવસ, એટલે કેટલા થઈ ગયા તમે સમજો, સાડા ત્રણ મહિના જેવું થાય, બરાબર? એ પ્રમાણે એને વેતન એટલે કે રોજગારી આપવામાં આવે છે. ડેઈલી નું ડેઈલી પેમેન્ટ, મહિને પગાર એવું કાંઈ નહીં. ધારો કે એક દિના બસો રૂપિયા છે તો એક દિના બસો એને રોકડા આપી દેવાના ગવર્મેન્ટ તરફથી, એના એકાઉન્ટની અંદર ડેઈલી પગાર જમા થતો છે. કેટલા દિવસ સુધી? ઓછામાં ઓછા સો દિવસ સુધી, બરાબર? જો કામ, હવે જો ઘણી વખત એવું બને કામ ના હોય તો તો સમજો, જો જો કામ માગ્યા પછી સરકાર કામ પૂરું સરકાર કામ પૂરું પાડવામાં નિષ્ફળ જાય, ધારો કે ગવર્મેન્ટે જ કામ ન આપ્યું આ યોજનામાં, તમારું નામ બોલે છે અને સરકારે કામ તમને ના આપ્યું તો શું ભાઈ? તો સરકારના નિયમ મુજબ તેને બેકારી ભથ્થું પણ આપવામાં આવે છે, બરાબર? એટલે કે તમે ઘરે બેઠા છતાંય પગાર આવે. ગવર્મેન્ટ તમારું નામ બોલે છે, ગવર્મેન્ટે તમને કામ નથી આપ્યું તો તમને ઘરે બેઠા પગાર મળશે કાયમનો, બરાબર? એને બેકારી ભથ્થું કહેવામાં આવે છે. હવે આ યોજનાની અંદર કામ કેવા કેવા કરવાના હોય ભાઈ? જોબમાં આ જોબ તો દઈ દીધી હાલો ગવર્મેન્ટ, પણ કામ શું કરવાનું ગામની અંદર? સમજો, ચાલો સમજાવું છું શું કામ કરવાનું. તો કે એક તો ગામ વિકાસના કાર્ય, વિકાસની અંદર ઘણા બધા કાર્ય આવી શકે. એમાં વ્યક્તિગત શૌચાલય બાંધવું, મતલબ કે ઘરે ઘરે શૌચાલય બનાવવાની સરકાર યોજના બહાર પડે તો એની અંદર તમને કામ આપવામાં આવે. બીજું વ્યક્તિગત કુવા, એટલે ગામનો કોઈ કૂવો તો કોઈ કૂવો ગારવાનો હોય ક્યાંક ગામ માટે, તો એના માટે પણ તમને કામ આપવામાં આવે. બીજું જમીનને સમથળ કરવાના કાર્યો, એના પછી બાગાયતી કાર્યો ખેતીની અંદર કામ આપવામાં આવે. બીજું ઇન્દિરા આવાસ યોજના ની એની અંદર મજૂરીના કાર્ય આપવામાં, મતલબ બેલા ઉપાડવા માટે, પ્લાસ્ટર કરવા માટે, એના માટે તમને કામ આપવામાં આવે. એનાથી આગળ ઢોર છાપરી હોય તો ઢોરને મતલબ જે ગૌશાળા કહેવાય તો એની અંદર તમને કામ આપવામાં આવે. બીજું જૈવિક ખાતર આ બનાવવાનું હોય ગવર્મેન્ટનું, ગવર્મેન્ટનું કાંઈ પણ ક્યાંય બનાવવાની એવી કોઈ યોજના એવી ઝાડવા વાવવાની, તો એની અંદરનું તમને ખાતર બનાવવાનું ત્યાં તમને કામ મળી શકે. બીજું મરઘા બકરી માટેના શેડ બનાવવા માટે, ઓલું છાપરાવાળું બનાવવા માટે, તો ત્યાં પણ તમને કડિયા તરીકે કામ આપી શકે. બીજું માછલીની સુકવણીનો યાર્ડ બનાવવાનો હોય તો ત્યાં તમને કામ મળી શકે. એનાથી આગળ કેનાલ હોય ગામની અંદર તો કેનાલની સફાઈ કરવામાં પણ તમને રાખી શકે. એનાથી આગળ જળ સંગ્રહના કાર્યો, મતલબ જ્યાં કૂવો ગારવો, ચેકડેમ બનાવવા, તળાવ ગારવું, એ બધામાં તમને કામ મળી શકે. બીજું રસ્તાનું વનીકરણ, રસ્તાની આજુબાજુ ઝાડવા વાવવાનું કામ તમને આપી શકાય, બરાબર? જેવા અનેક કાર્યો કરાવીને આવા બધા પ્રકારના ગવર્મેન્ટ તમારા પાસે કાર્ય કરાવે છે અને એવા કાર્ય કરાવીને પ્રત્યેક કુટુંબને એક નિશ્ચિત વેતનયુક્ત રોજગારી આપવાની બાહેંધરી આપીને તેઓને ગરીબી રેખાથી ઉપર લઈ આવવાનો આ યોજનાની અંદર શું થાય છે? તો કે પ્રયાસ થાય છે. આટલી પ્રકારના ગામ, મતલબ ઇન શોર્ટ ગામડાની અંદર તમને એક કામ આપવામાં આવે છે આ યોજના દ્વારા. ઈ યોજનામાંથી તમને શું મળે છે? દર દર તમને ડેઈલીનો પગાર મળે છે. અને જો પગાર કદાચ સરકાર તમને કામ નથી આપતી તો તમને સરકાર એમનેમ પૈસા આપશે, બરાબર છે? મનરેગા યોજના દ્વારા, બરાબર છે? આ પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, પૂછાય એવો જ પ્રશ્ન છે. તમે બોર્ડના પેપર ચેક કરી લેજો છોકરાઓ, એની અંદર તમને આ પ્રશ્ન વારંવાર દેખાશે આ ચેપ્ટરમાંથી, બરાબર? એટલે મોસ્ટ આઈએમપી છે એટલે એટલો વજન દઈને તમને કહું છું, બરાબર ને? બોર્ડની અંદર પૂછે તો સરસ લેંગ્વેજની અંદર મેં તમને લખી દીધો છે, બરાબર? અહીંયાથી સરસ એવો એક સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરીને બોર્ડમાં પૂછાય તો તમને ફટાક કરતું આવડી જાય.